હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારો માટે ખૂબ જ સરળ રીતે ઘરે જ મલાઈ બરફી. તો કોઈ નહીં માવાની ઝંઝટ બહારથી લાવવાનું, ઘરની જ ચાર સામગ્રીઓથી તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. તો તહેવારોમાં જો તમે બહારની અનહેલ્ધી મીઠાઈઓ ખાતા હોય તો આ એકવાર ટ્રાય કરજો, તમે બહારની પણ ભૂલી જશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં એક વાટકીમાં આપણે ગરણી મૂકી દઈશું અને એમાં આપણે બે મોટા લીંબુનો રસ, તો અહીંયા આપણને ટોટલ ચાર ટેબલ સ્પૂન લીંબુનો રસ જોવે, એટલે એ રીતે તમારે લીંબુનો રસ અને આ રીતે ગાળીને લેવાનો, એટલે લીંબુના બિયાનો ભાગ ન રહે. હવે એક વાટકીમાં મેં આ રીતે એક કપ જેટલું પાણી લીધું છે અને એમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં આપણે દૂધને ફાડવાનું છે, એની પણ આ રીતે તમે પ્રોસેસ કરી અને ફાડશો તો બહુ સારું એવું સોફ્ટ અને દાણેદાર એવું પ્રોપર પનીર તમારું બનશે. તો આ રીતે મેં રેડી કરી લીધું. અને હવે એક કઢાઈમાં જો ફૂલ ફેટ દૂધ હોય તો એક લીટર લેવાનું અને જો સ્કીમ મિલ્ક હોય તો દોઢ લીટર દૂધ લેવાનું. તો એ પ્રમાણે તમે વજનમાં કે માપમાં તમારી બરફી બનશે. તો અહીંયા આપણે આ રીતે એક ઉભરો આવે એ રીતે દૂધને ચલાવતા રહી ગરમ કરવાનું છે. દૂધને ચલાવતા રહી મેં ગરમ કર્યું, આ રીતે એક ઉભરો આવી ગયો. ગેસની આંચ હવે બંધ કરી દેશું અને જે ફીણનો ભાગ હોય દૂધનો, આ રીતે ઉભરો આવે પછી જે મલાઈમાં ફીણ થતા હોય એ ભાગ તમારે કાઢી લેવાનો છે. એ તમે કોફીમાં કે મલાઈમાં પણ મિક્સ કરી શકો. હવે ગેસની આંચ બંધ જ છે અને લીંબુવાળું જે મિશ્રણ છે એ આપણે થોડું થોડું ઉમેરતા જઈશું, મિક્સ કરતા જઈશું. તો આ રીતે તમારે એકસાથે બધું નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરવાનું, બધું જ વપરાઈ જશે, પણ તમારે થોડું થોડું આ રીતે ઉમેરી શકો. અને હા, મેં અહીંયા લીંબુ વાપર્યું છે, તમારા પાસે લીંબુ ન હોય તો એના જગ્યા પર વિનેગર પણ વાપરી શકો. અને એ પણ ન હોય તો તમે એક કપ દહીં પણ અહીંયા પનીર બનાવવા માટે વાપરી શકો. તો અહીંયા તમારું જે પનીરનું પ્રમાણ છે એ વધી જશે. તો એ રીતે તમે દહીંથી પણ આ પનીર બનાવી શકો. આ રીતે થોડું થોડું કરી મેં બધું જ લીંબુવાળું મિશ્રણ છે એ ઉમેરી દીધું અને કડાઈને મેં નીચે ઉતારી લીધી અને તમે જોઈ શકો છો દાણેદાર પરફેક્ટ એવું પનીર આપણું રેડી થઈ ગયું. તો ગ્રીનિશ પાણી હોય, લાઇટ ગ્રીનિશ કલરવાળું પાણી અલગ થઈ જાય એટલે તમારું પનીર પરફેક્ટ એવું રેડી થઈ ગયું. તરત જ એક બોલમાં ચારણી મૂકી, એમાં આ રીતે મારા પાસે પનીરની જ બેગ છે, એમાં મેં એને આ રીતે ગાળી લીધું અને હવે આપણે પનીરને ધોવાનું છે. તો લીંબુની ખટાશ હોય એ દૂર કરવા માટે આપણે એને પાણીથી આ રીતે ધોઈ લઈશું. અહીંયા મેં એક લીટર દૂધની જ આ બરફી બનાવી છે. તમારે વધારે બનાવવી હોય તો પાંચ લીટરે પણ તમે આ બનાવી શકો. નીચોવી દઈશું અને મેં એને એકદમ ઠંડુ કરી અને ધોઈ લીધું છે. હવે આપણે એને નીતરવા માટે પંદરથી વીસ મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં બીજી એક કડાઈ લઈ લઈશું. કડાઈમાં પહેલાં થોડું અમથું પાણી, તો લગભગ મેં ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું અને એમાં આપણે અડધો લીટર દૂધ ઉમેરી દઈશું. હવે ઝટપટ આપણું આ બરફી બની જાય એટલા માટે હું અહીંયા મિલ્ક પાવડર વાપરી રહી છું. ત્રણ પેક, તો ત્રીસ રૂપિયાના ત્રણ પેક મને મળ્યા. તમે બે પેક પણ ઉમેરી શકો અને જો તમારા પાસે ટાઈમ હોય તો ફૂલ ફેટ દૂધ લઈ અને તમે એને પંદર વીસ મિનિટ જે આ પ્રોસેસમાં તમારી વધી જશે તો વધારે પણ ગરમ કરી શકો. આ રીતે મિલ્ક પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ મેં કરી દીધું. તો મેં બ્લેન્ડર ફેરવી અને સ્મૂથ કરી લીધું. પછી આપણે હવે એને તો એકદમ જાડી દાણેદાર બરફી જેવું ટેક્સચર આવે ત્યાં સુધી તમારે એને આ રીતે ગરમ કરવાનું છે. ચલાવતા રહે લગભગ પંદરેક મિનિટ જેવું લાગશે. તો એકલું દૂધ હોય તો વધારે ટાઈમ લાગે, પણ મેં મિલ્ક પાવડર ઉમેરી દીધો તો બહુ જલ્દીથી આ મિશ્રણ રેડી થઈ જશે. તો પંદર મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી હું એને થવા દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો મિલ્ક હવે અડધું થઈ ગયું. હજી પણ આપણે થોડું એને થવા દઈશું તો આગળની પ્રોસેસ છે એ બહુ ઇઝી થઈ જશે. આ રીતે કડાઈની સાઇડ્સ છે એમાંથી મલાઈ તમારે કાઢતા જવાની અને આ રીતે તમારે એને ઉકાળી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો મલાઈ એકદમ પરફેક્ટ એવી હવે આ રીતે દાણેદાર મિશ્રણ થવા લાગ્યું અને આ રીતે બબલ દેખાવા લાગે અને થોડું દાણો દાણો દેખાવા લાગે એટલે આપણે એમાં ખાંડ, તો હું અહીંયા જે બૂરું હોય તો બૂરું છે એ સાકર કરતાં થોડું હેલ્ધી હોય, તો ખાંડ કરતાં પણ વધારે સારું, સાકર કરતાં પણ વધારે સારું. તો હું બૂરું એક ચોથાઈ કપ જેટલું, તમને ગળપણ જોવે તો વધારે એક બે ચમચી તમે ઉમેરી શકો, પણ જો તમને મોડું જોવે તો એક ચોથાઈ કપ જેટલું જ ઉમેરવાનું. અને પાછું આપણે એને ત્રણ ચાર મિનિટ જેવું થવા દઈશું એટલે એકદમ સારી રીતે તો જે આપણે બૂરું ઉમેર્યું એનું પણ પાણી હોય એ પણ થોડું ડ્રાય થઈ જશે. તો આ રીતે લગભગ ત્રણ ચાર મિનિટ જેવું બીજું મેં થવા દીધું. પનીર આપણું હવે સેટ થઈ ગયું, તમે જોઈ શકો છો. એને આમ પણ ચૂરો કરીને ઉમેરી શકો, પણ એક સરખું દેખાવે તમને જોવે પ્રોપર મલાઈ બરફી તો તમારે આ રીતે ખમણીના મદદથી પનીરને ખમણી લેવાનું.
અહીંયા જો તમારા પાસે પનીર બનાવવાનો ટાઈમ ન હોય તો રેડીમેડ પનીર પણ લઈ શકો અને આ રીતે મિલ્ક પાવડર ઉમેરી તો માત્ર દસ પંદર મિનિટમાં આ તમારો કલાકંદ કે મલાઈ બરફી રેડી થઈ જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે પનીર ઉમેરી અને હવે ત્રણ ચાર મિનિટ જેવું જ થવા દેવાનું છે. એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. કડાઈથી આ મિશ્રણ અલગ થવા લાગે એટલે એકદમ પરફેક્ટ એવું રેડી છે. જો અહીંયા તમને લાગે કે હજી એમાં લિક્વિડનો ભાગ છે તો હજી તમારે ચાર પાંચ મિનિટ જેવું થવા દેવાનું, તો એ બહુ ધ્યાન રાખવાનું છે. લાસ્ટમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલો આપણે એલચીનો પાવડર, તો અડધી ટીસ્પૂન કે એક ટીસ્પૂન તમને ફ્લેવર કેવો સ્ટ્રોંગ જોવે એ રીતે મિક્સ કરી દઈશું. અને હવે જોઈ શકો છો બિલકુલ લિક્વિડ એટલે કે પાણી જેવું મિશ્રણ બિલકુલ નથી રહ્યું. ત્યારે આપણે આ રીતે કોઈ તમારે ચોકી હોય બરફીની એમાં આ રીતે ઉમેરી દેવાનું અને પછી આ રીતે પ્રોપર તમારે એને સેટ કરી લેવાનું. આ રેસીપીથી લગભગ પોણો કિલો જેટલી આ બરફી બની છે. ડિપેન્ડ તમે દૂધની વેરાયટી કઈ લીધી એ રીતે કિલો સુધી પણ તમે બનાવી શકો. ફૂલ ફેટ દૂધ હશે તો વધારે બનશે અને લો ફેટ એટલે કે ગાયનું દૂધ હશે તો ઓછી બનશે. આ રીતે મેં એને પ્રોપર ચોકીમાં સેટ કરી દીધી અને પછી આપણે એના આ રીતે પીસીસ કરી લઈશું. નાના નાના કરી શકો, મોટા મોટા કરી શકો, જેવા તમારે પીસીસ કરવા હોય એવા કરી લેવાના. અને પછી તમારે એને આ રીતે ગાર્નિશ કરી લેવાનું છે. પિસ્તા અને બદામના સ્લાઇસ, કેસરથી, તાતણાથી પણ તમે એને કરી શકો. અને પછી દસ મિનિટ જેવું તમારે એને રેફ્રિજરેટરમાં સેટ થવા દેવાનું અને પછી આપણી બરફી છે એ પરફેક્ટ એવી સેટ થઈને રેડી થઈ જશે. આ રીતે જો તમે ક્યારેય કલાકંદ કે આ રીતે તમે મલાઈ બરફી ન બનાવી હોય તો એકવાર બનાવજો. કોઈ માવાની પણ ઝંઝટ નથી અને સિમ્પલ એવી આ બરફી છે, ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. તો મેં દસ મિનિટ જેવી રેફ્રિજરેટરમાં મૂકી દીધી અને દસ મિનિટ પછી પ્રોપર થોડી સેટ થઈ જશે કે આપણે એના પીસીસ છે એ અલગ કરી શકીએ. દસ મિનિટ પછી બરફી સેટ થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો તરત જ સર્વ કરી શકો અને જો તમારે એક બે દિવસ અગાઉ બનાવીને રાખવી હોય તો પણ તમે એને રેફ્રિજરેટરમાં તમારે રાખવાની. આપણે આમાં પનીર વાપર્યું છે, દૂધ વાપર્યું છે, તો બહાર રૂમ ટેમ્પરેચર પર સારી નહીં રહે. આ રીતે મોસ્ટલી બધી દૂધની આવી બનેલી મીઠાઈઓ હોય એને રેફ્રિજરેટરમાં તમે ત્રણ ચાર દિવસ સુધી પણ રાખી શકો. આ જે મલાઈ બરફી એટલી સોફ્ટ અને એવી દાણેદાર પ્રોપર બની છે કે તમે એને રેફ્રિજરેટરમાં મૂકશો તો પણ એ ખાવામાં સોફ્ટ જ લાગશે. તો તહેવારોમાં ઘરની જ સામગ્રીઓથી બહુ સસ્તી અને ખૂબ જ ટેસ્ટી હેલ્ધી એવી મલાઈ બરફી એટલે કે કલાકંદની રેસિપી તમે ટ્રાય કરજો.
તો બહારથી પનીર લાવીને પણ બનાવી શકો જો તમને ટાઈમ ન હોય તો, પણ ઘરે બનાવી પનીર તમે આ બરફી બનાવશો તો તમે જોઈ શકો છો દાણેદાર સોફ્ટ એવી બની છે.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.